Good morning. Hariom. જો તમને પરિણામ આપવાનું અત્યારે, બરાબર? પ્રગતિપત્ર, એની અંદર વ્યક્તિત્વ વિકાસ, તમને કઈ કઈ બાબતો લાગુ પડે છે? તમને ટીચર કહેતા હોય કે સીધા બેસો, લાઈનમાં લાઈનમાં જાઓ, પ્રાર્થનામાં વ્યવસ્થિત રહેવાનું, બેનપણી સાથેનું સારું વર્તન, તમારા મમ્મી પપ્પા સાથેનું સારું વર્તન, પછી પુસ્તકો વ્યવસ્થિત તમે રાખો છો કે નહીં? ઘણાને ફાડી નાખે, લીરે લીરા ઉડાડી દે, હજુ તો બસ એક મહિનો ન થયો હોય તો એના પણ માર્ક્સ હોય છે. પછી જૂથમાં, એટલે કે તમને ટીચર જે ક્લાસમાં કામ કરવા આપે એ તમે વ્યવસ્થિત કરો છો કે નહીં? ઘણાને અદબ પાડવાનું કહીએ ને તો બેનપણીને આંગળી ખૂતાડતી હોય, ચોટલા ખેંચતી હોય, ચીટિયા ભરતી હોય, એ શિસ્તનો ભાગ છે. પ્રાર્થનામાં વ્યવસ્થિત પ્રાર્થના કરતી હોય, ક્લાસમાં વ્યવસ્થિત શિસ્તમાં એનું વર્તન હોય. પછી શરીરની સ્વચ્છતા, એના કપડાં સ્વચ્છ હોવા જોઈએ, એનું માથું સરસ ઓળેલું હોવું જોઈએ, પછી દરરોજ નાતા હોવા જોઈએ, બ્રશ કરતા હોય છે, એટલે શરીરની સ્વચ્છતા, બરાબર? વડીલો પ્રત્યે આદર, તમારા મમ્મી પપ્પાને તમે સામું બોલતા હોય, એમને તોછડાઈથી વર્તન કરતા હોય તો એનાય માર્ક્સ હોય છે. એટલે આપણે તો સાચા અર્થમાં વિદ્યાર્થી બનવાનું બધી રીતે એમ. જો તમને જે વ્યક્તિત્વ વિકાસ પત્રકનું મૂલ્યાંકન કરવાનું હોય છે, એનું આ રીતે જો બધાના નામ લખવાના, નામની સાથે સામે ABC. જો ખરાબ વર્તન હોય કે ચલો વડીલો પ્રત્યે આદર ધરાવતી નથી, તો એના ખાનામાં શું મૂકી દેવાનું? સી. શું મૂકી દેવાનું? સી. પણ ઘરે મમ્મી પપ્પાને મદદ કરતા હોય, એમને જે જરૂર હોય એને આપતા હોય, એમની સાથે સારું વર્તન કરતા હોય, તો એવી દીકરીને એ ગ્રેડ આપવાનો. કયો ગ્રેડ આપવાનો? એ ગ્રેડ આપવાનો. પછી શાળાએ નિયમિત આવે છે. ઘણા એક કલાક મોડા આવે, રિસેસમાં 10 મિનિટ મોડા આવે, એવું કરતા હોય ને તો એનાય માર્ક્સ કપાઈ જાય. એટલે નિયમિતતા પણ જરૂરી છે. તો જો આ રીતે બધાનું વ્યક્તિગત નામ લખવાના, નામ લખીને એની સામે ABC grade આપવાનો. સારું હોય તો એ, થોડુંક નબળું હોય તો બી, અને સાવ એનું વર્તન સારું ન હોય તેને કયો ગ્રેડ મળે? સી ગ્રેડ મળે. તો જો આ રીતે પ્રગતિ પત્રક છે. પ્રગતિ પત્રકની અંદર વ્યક્તિત્વ વિકાસના 11 વિધાનો છે. કેટલા? 11 વિધાનો. હવે 11 વિધાનોમાં જુઓ, એ એટલે સારું, બી એટલે મધ્યમ અને સાધારણ એટલે સી. તો જો કયા કયા મુદ્દા છે હું વાંચું છું, તમારે ધ્યાનપૂર્વક સાંભળવાના, બરાબર? જો શાળાએ નિયમિત અને સમયસર આવે છે.
બીજો, શરીર અને કપડાં સ્વચ્છ રાખે છે. આવ્યું ને? ત્રીજો, સમૂહમાં હળીમળીને રહે છે. ક્લાસમાં એ વ્યવસ્થિત વર્તન કરવાનું. ઘણા એવા સ્ટુડન્ટ હોય ભાઈ, ઝઘડા જ હોય નકરા, કોઈની સાથે એને બને નહીં. જો, પછી વડીલો પ્રત્યે આદર ધરાવે છે. આપણાથી મોટા હોય એને માન સન્માન આપવાનું. પછી પાંચમું, શાળાકીય કાર્યક્રમોમાં સહકાર આપે છે. છઠ્ઠું, સત્ય બોલવાનું વલણ ધરાવે છે. હંમેશા સાચું બોલવાનું. ઘણા સ્ટુડન્ટ છે ને, નાનપણથી જ ખોટું બોલવાની ટેવ પડી જાય, પછી મોટા થાય ત્યારે પણ એવું ખોટું જ બોલે. સત્ય જ બોલવાનું. લેસન ન લાવ્યા હોય તો સાચું કારણ કહેવાનું, કોઈનામાં ચોરી નહીં કરવાની, જાતે શીખવાનું. ઘણા લેસન મમ્મી પપ્પા જોડે કરાવે અને અહીંયા આવીને ખોટું બોલે કે ના બેન, મેં જ લેસન કર્યું છે. એટલે એવું કોઈ પણ પ્રવૃત્તિમાં કે કોઈ પણ બાબતમાં ખોટું બોલવાનું નહીં. અને ખોટું બોલીએ ને તો એ પકડાઈ જઈએ. અને કઈ રીતે પકડાઈ જઈએ? તો આપણા ચહેરાના હાવભાવથી. જે ખોટું બોલે ને એનો ચહેરા ઉપર નૂર જ ન હોય, એ ગભરાતા હોય. અને જે સાચું બોલે એનો ચહેરો તેજસ્વી હોય. કેવો હોય? તેજસ્વી ચહેરો હોય. એને કોઈ ક્રીમ કે પાવડર લગાડવાની જરૂર પડે નહીં. ચલો, પછી શિસ્તપૂર્વક વર્તે છે. શિસ્તપૂર્વક એટલે મેં તમને કીધું ને કે પ્રાર્થના ટાઈમે પ્રાર્થના કરવાની, ભણવા ટાઈમે ભણવાનું, રમવા ટાઈમે રમવાનું, ટીચર જે સૂચના આપે એ સૂચનનું પાલન કરવાનું. પછી પુસ્તકો, સાધનો વ્યવસ્થિત રાખે છે. પોતાના પુસ્તકો, આપણું દફતર હોય એની ચોખ્ખાઈ રાખવાની, પાઠ્યપુસ્તક પૂઠા ચડાવેલા, અક્ષર મોતીના દાણા જેવા, ચોપડી વ્યવસ્થિત મૂકવાની, વ્યવસ્થિત રીતે કામ કરવાનું, એના પણ માર્ક્સ હોય. પછી જો, નવું જાણવાની વૃત્તિ જિજ્ઞાસા ધરાવે છે. નવું જાણવાનું પોતાની જાતે એમ. અત્યારે શબ્દો લખવાના કીધા તો ઘણાને કેવું કાંઈ સૂઝે જ નહીં, પણ પોતાની જાતે વિચારવાનું, નવી નવી પ્રવૃત્તિ કરવાની, નવા નવા શબ્દો શીખવાના, વાંચવાનું, લેખન કરવાનું એમ. પ્રાણીઓ પ્રત્યે કરુણા દાખવે છે. આપણે બધું જ તમને શીખવાડીએ છીએ. વિશ્વ ચકલી દિવસના દિવસે પક્ષીના માળા બનાવવાના, કુંડા મૂકવાના, એને ચણ નાખવાનું, કૂતરાને રોટલી નાખવાની, ગાયને રોટલી આપવાની, પશુઓને પ્રાણીઓને ઘણા જો હાલતા જતા હોય ને તો એ લાકડી મારે, પૂંછડા પકડે ને એવું કરે, હેરાન કરે. એટલે એવી પ્રવૃત્તિ આપણે કરવાની નહીં. પછી જૂથ કાર્યમાં સક્રિય ભાગ લે છે. છેલ્લું કે અહીંયા તમને જે જે પ્રવૃત્તિ કરાવતા હોય એમાં ધ્યાન દઈ અને વ્યવસ્થિત જૂથમાં જે કામ થતું હોય એમાં સહકાર આપવાનો, બરાબર ને? તો આપણી વ્યક્તિત્વ વિકાસને લગતા 11 વિધાનો કહો તો વિધાનો અને અધ્યયન નિષ્પત્તિ કહો તો અધ્યયન નિષ્પત્તિ આ છે. અને અહીંયા જુઓ, બધાના નામ, નામની સામે એમનું વર્તન કેવું છે, એના અનુસંધાને તમને ABC grade આપવામાં આવશે. હવે સમજાઈ ગયું ને કે આપણે બધી રીતે એકલું ભણવામાં જ નહીં પણ આપણા પોતાના વ્યક્તિત્વનો પણ વિકાસ કરવાનો, સારી સારી ટેવો અને સાચું બોલીને. ખ્યાલ આવી ગયો ને? સ્માઈલ, <laughs> ક્લેપ.